તો સુરતમાં બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યું. સુરતની મહાનગરપાલિકાની સ્કૂલ નંબર ત્રણસો બેતાળીસમાં આ ઘટના બની છે. ગેટ ટુગેધરના નામે બાળકોને નોનવેજ પીરસવાની આ ઘટના સામે આવી છે. નોનવેજ પીરસવામાં આવ્યું હોવાનો સ્થાનિકોનો દાવો છે. તો સ્થાનિકો દાવો કરી રહ્યા છે કે બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. સુરતની આ ઘટના છે. સુરતમાં બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યું. સુરતની મહાનગરપાલિકાની સ્કૂલ નંબર ત્રણસો બેતાળીસમાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ગેટ ટુગેધરના નામે બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો નોનવેજ પીરસવામાં આવ્યો હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. તો આ ઘટના સામે આવી છે. બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યા હોવાની ઘટના સુરતથી સામે આવી છે. ચકચાર મચાવી છે. લોકો આક્ષેપ કરી રહ્યા છે નોનવેજ પીરસવામાં આવ્યું છે બાળકોને ગેટ ટુગેધરના નામે. સુરતમાં મહાનગરપાલિકાની ત્રણસો બેતાળીસમી બેતાળીસમાં આ ઘટના બની છે. સ્કૂલ નંબર ત્રણસો બેતાળીસમાં ગેટ ટુગેધરના નામે બાળકોને નોનવેજ પીરસવામાં આવ્યું. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, સુરતમાં મહાનગરપાલિકાની ત્રણસો બેતાળીસ નંબરની શાળામાં ઘટના સામે આવી છે, જેમાં નોનવેજ પીરસ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. શું વિગત?
જી, બિલકુલથી જે ઘટના છે તે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા Surat મહાનગરપાલિકાની ત્રણસો બેતાલીસ શાળા નંબરની છે, જ્યાં તામિલ અને જે સ્કૂલ છે તે સ્કૂલમાં પૂર્વ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું. પરંતુ આ ગેટ ટુગેધરમાં શાળાના આચાર્ય દ્વારા સરસ્વતી ધામમાં જે નોનવેજ છે તે નોનવેજ પીરસવામાં આવ્યું હતું. જ્યારે આચાર્ય અને શિક્ષકોને પૂછવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે તેઓ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈને જે રીતે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારબાદ Surat મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા સમગ્ર બનાવને લઈને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટી દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને આ રિપોર્ટ ચેરમેનને સુપરત કરવામાં આવશે અને ત્યારબાદ જે શિક્ષક અને આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.